Amreli માં પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહલગ્ન. Amreli માં લેઉવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રવિવારે સોળમો સમૂહલગ્ન શહેરના ફોરવર્ડ સ્કૂલના ગ્રાઉન્ડમાં યોજાયો હતો, જેમાં પચીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમૂહલગ્નના સમાજના શ્રેષ્ઠીઓ, સંતો, મહંતો, સમાજસેવકો, રાજકીય મહાનુભાવો, વિવિધ સેવાકીય સંસ્થાના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સાધુ સંતો અને દાતાઓનું મહાઆરતી બાદ સન્માન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં બ્લડ ડોનેશન કેમ્પ અને ડાયાબિટીસ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નને સફળતા આપવા બદલ લેવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આભાર માનવામાં આવ્યો હતો.
નમસ્કાર, જય ભોજલરામ, જય માખોર, જય સરદાર. શ્રી લેવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સોળમા સમૂહ લગ્ન ભવ્યની તૈયારી થઈ ચૂકી છે. મહેમાનો આવી ચૂક્યા છે. આ સોળમા લગ્નમાં પચીસ દીકરા દીકરીના સમૂહ લગ્ન છે. અત્યારે બધા મહેમાનો આવી ચૂક્યા છે. થોડી જ ક્ષણોમાં, કલાકની અંદર લગ્નની પણ શરૂઆત થઈ જશે. મહેમાનોને અમે સ્વાગત કરીએ છીએ.
Blood camp.
હા, સાથે સાથે અમે blood donation camp, diabetes checkup camp અને નાની સારવાર કેન્દ્ર પણ શરૂ શરૂ છે. એમાં પણ અનેક લોકો લાભ લે છે. બ્લડમાં અંદાજિત સો બોટલની ગણતરી છે અને ડાયાબિટીસ ચેકઅપ પાંચસો લોકોને અમેથી વધારે કરવાના છે. આભાર, thank you, જય ભોજલ.